હા બસ, સવાર સવારમાં તમે સંભળાવવા માંડો મને કે ચા નહોતી બની ને તેમ નહોતી બની ને.
અરે ભાઈ, તારો કકડાટ છે ને ચાલુ થઈને ઓફિસે જતો હોય ને ત્યારે તારા કઈ કકડાટ ચાલુ ન કરવો, બરાબર? શાંતિથી એમને વહી જવા દે, વાત જ ન સાંભળે.
ના ના, ઉભા રહ્યો તમે, ઉભા રહ્યો.
ઊભા છે ને રહ્યો, જાઓ,
અરે એમ કેમ તમે વયા જ જાઓ છો? હજી તો હું વાત કરું જ ને કંઈક. ના,
શાંતિ રાખ ભાઈ, જવા દે ને.
એમ તો કેમ હાલે? જ્યારે હું વાત કરતી હોય ત્યારે અધૂરી મૂકીને દર વખતે તમે વયા જ જાઓ છો.
અરે હું ઓફિસે જાઉં તને ભાન નથી પડતી?
ના ના, તો ઓફિસે જાઉં છું તો હું વાત કરું છું ને હજી તો ત્યાં તમે નીકળી જાઓ, કંઈક કંઈક બહાનું હોય કરીને નીકળી જાઓ તમે.
અરે બધા સામ અરે અરે બધા સાંભળે, તું જા, બધા સાંભળે. શું છે પણ હવે આ કઈ બાજવાના તો જગ્યા છે?
આ તો બાજવાની જગ્યા નથી તો મારે મારી વાત તો પૂરી કરવી કે ન કરવી? અહીંયા તમારે કંઈક કેવું?
તારી વાત ક્યારે પૂરી થાય છે? તારી વાત ક્યારે પૂરી થાય છે? બરાબર, જ્યારે હોય ત્યારે શાંતિથી સાંભળું ને એમ થાય કે પાંચ મિનિટ બંધ થાય, દસ મિનિટ બંધ થાય, લિફ્ટ આવી ગઈ, હવે રહેવા દે, જવા દે મને, જવા દે.
ના ભાઈ, હું તો આવીશ ભેગી. એમ તો કેમ હાલે?
અરે મારે મોડું થાય છે, પણ આ નો સારું લાગે તો શું કરો છે? એમ તો નો હાલે. અરે તું બહાર બહાર નીકળતો તું.
એમ ક્યાંથી નીકળું? મારી વાત પૂરી થઈ છે, વાત પૂરી. જ્યારે તમારે વાત કેવી હોય ત્યારે તમે કેવું બધું સંભળાવી દો છો, બધી વસ્તુ કયો દો છો ટોટલી. હું બેસીને સાંભળું જ ને. જ્યારે હું કંઈક બોલતી હોય ત્યારે તમને કંઈક કંઈક બાના યાદ આવી જાય કે કાં ઓફિસ.
અરે સીસીટીવી કેમેરો છે, બધા જોતા હોય.
હા, સીસીટીવી કેમેરો જ ખાલી જોશે, જવા જ નથી આવતો એમાં હો ને, એટલે વાંધો નથી કઈ. મારી વાત તમારે સાંભળવી હોય, હાલતા બાનું કરીને નીકળી જાવ છો. હું કંઈક કહેતી હોય તો કોઈ દિવસ મારું કઈ સાંભળતા નથી તમે.
મારે સવારે શાંતિથી ઓફિસે જવું હોય, મારે કેટલાય કામ હોય, મારા ઉપર કેટલાય લોડ હોય, ત્યાં જઈને બોસને કેટલા જવાબ દેવાના હોય. સવાર સવારમાં શાંતિ રખાય અને કદાચ મારા મોઢામાંથી કંઈક નીકળી ગયું હોય તો આમ જામી ન પડાય. અને આ તો શું કરત છેક સુધી, મતલબ કે મારી ભેગી હાલી આવત, તને કઈ સેન્સ જેવું છે નહીં?
નથી સેન્સ. તમે બધાયનું સાંભળશો, બોસનું સાંભળશો, બધાયનું સાંભળશો.
આ બસ, આ બસ થઈ ગયું, થઈ ગયું ગ્રાઉન્ડ.
અહીંયા અહીંયા બોલું જ ને હું તો મારું નહીં સાંભળે ખાલી.
અરે પણ બસ ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો, હવે હું જાઉં જાઉં હવે હું જવા દે હાલ.
એમ એમ કેમ છે તમે જાશો? હે, મારું તમારે કાંઈ સાંભળતું
અરે પણ તું શું કરો છો? અરે ન્યા પગી બાપા બેઠા, બધા સાંભળે છે. અરે હવે ઘરે વઈ જા, બધા સાંભળે.
ના ભાઈ, હું તો આવીશ જ તમારી ભેગી.
અરે પણ અરે બધા જોવે છે, તું શું કરો?
ના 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 ના, વાત જ્યાં સુધી મારી પૂરી નહીં થઈ ને ત્યાં સુધી.
અરે પણ કઈ વાત તારી, કઈ વાત, કઈ વાત તારી પૂરી નથી સાંભળતું મને કે.
શું વાંધો હતો આજની તમે ચામાં? શું એવી ભૂલ કાઢી નાખી? ખાલી આદુ નહોતું નાખ્યું એ જ ને.
મેં તને કીધું છે કે મને બીજી વાર ગરમ કરેલી ચા ન ભાવે, પણ નહીં, તારે ચા મતલબ આ- તારી આળસના કારણે તું ચા કરવાનું મૂકી દે ને પછી મને ગરમ ગરમ કરીને પાયા રાખે, મને મજા જ ન આવે.
તો મેં કીધું તું તમને કે ચા, ના,
મારે ઓફિસે જવાનું હોય, મારે સવારે મારું માથું ફ્રેશ થવું જોઈએ. ના, એ હાલે જ નહીં.
મેં તમને કીધું તું કે ચા, મેં કીધું જ તને કે ચા બની ગઈ છે, ચા બની ગઈ છે, જલ્દી નીકળો નીકળો.
ના, મારું મગજ ફ્રેશ થાય નહીં ચા. એ બસ હવે હું જાઉં, હવે હું જાઉં.
તો બસ બેઠા જ રહ્યો તમે.
માફ મારે
વાત પૂરી થઈ મારી હજી? જાઓ જાઓ ક્યાંથી કરો છો? વાત પૂરી થઈ મારી હજી? વાત તમારી પૂરી નથી થઈ ને ત્યાં હજી તમે હાલવા માંડ્યા. જો ને, તમે દર વખતે આવું જ કરો છો, ભાગો જ છો તમે ડાયરેક્ટ. કોઈ દિવસ કઈ સાંભળતા તો છો નહીં મારી.
એમ એ માફ કરી દે, મને માફ કરી દે, બરાબર? સાંજે આવું ને ત્યારે પાછા અહીંથી વાત ચાલુ કરજે. હવે મને જવા દે, હવે મને જવા દે.
ના ના ના, એમ તો ક્યાં જવાઈ દઈશ તમને? લે વળી, એમ નો જ જવા દઉં ને. ઉભા રહ્યો તમે. એમ તો હું ક્યાંથી જવા દઉં? મેં તમને ક્યારની કીધું તું કે નીકળો જલ્દી, ચા ચા બની છે.
એમ થાય કે ગાડી માથે ચડાવી રહેવા દે. જા, આવજો, આવજો, હો, આવજો.
ના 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 ના, એમ નહીં જવા દઉં તમને.
હા, આઈ લવ you, આવજો.
ઉભા રહ્યો તમે. એમ તો ક્યાંથી જવા દઉં? હે, મેં કીધું તું કે ચા બની.